પીપળાના વૃક્ષને જળ ચડાવવાથી કયું પુણ્ય મળે છે? જળ ચડાવતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? પીપળાના વૃક્ષને કાપવાથી શું થાય છે? જય shri krishna, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. પીપળાનું વૃક્ષ હિન્દુ સંસ્કૃતિમાં પવિત્ર અને આશીર્વાદરૂપ માનવામાં આવે છે. પ્રાચીન શાસ્ત્રો અનુસાર પીપળામાં દેવતાઓનો વાસ હોય છે અને તે ઓક્સિજનનો મહત્તમ સ્ત્રોત છે. આયુર્વેદમાં તેના પાન, છાલ અને ફળો ઔષધિ રૂપે ઉપયોગી છે. તે માત્ર આસ્થાનું પ્રતીક જ નહીં, પરંતુ વાતાવરણ માટે પણ અત્યંત લાભદાયી છે. માન્યતા મુજબ તેમાં ભગવાન vishnu, શિવ અને બ્રહ્માનો વાસ હોય છે. તેથી પીપળાને કાપવું ધાર્મિક દ્રષ્ટિએ અશુભ અને પાપરૂપ ગણાય છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે પીપળાનું વિહંસન કરવાથી કર્મદોષ લાગે છે અને પિતૃદોષ ઊભો થઈ શકે છે. તેથી પીપળાનું રક્ષણ કરવું અને તેની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક છે. આજે આપણે જાણીશું કે અજાણતા પણ પીપળાના વૃક્ષને કાપવાથી કે તેનું અપમાન કરવાથી કયું પાપ અને સજા મળે છે અને તેનાથી બચવાનો ઉપાય શું છે. આ બધી માહિતી આપણે ભગવાન vishnu અને એક નાગણીના ઉદ્ધારની આ મહાન કથા દ્વારા સમજીએ. મિત્રો, કથામાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. સમુદ્રની ઊંડાઈમાં સ્થિત ક્ષીરસાગર, ત્યાંનું દ્રશ્ય અત્યંત દિવ્ય અને મનોહર હતું. ક્ષીરસાગરમાં લહેરોની વચ્ચે શેષનાગની શૈયા પર ભગવાન vishnu શાંતિથી બિરાજમાન હતા. તેમનું નીલવર્ણી શરીર દિવ્ય તેજ ફેલાવી રહ્યું હતું. તેમની પાસે માતા lakshmi તેમના ચરણ દબાવી રહ્યા હતા. ચારે તરફ દિવ્ય પ્રકાશ હતો અને વાતાવરણમાં શાંત સંગીતનો ધ્વનિ ગુંજી રહ્યો હતો. આ દરમિયાન એક પવિત્ર માર્ગથી આકાશ માર્ગે દેવર્ષિ નારદજી ત્યાં પહોંચ્યા. નારદજીના હાથમાં તેમનું દિવ્ય વીણા હતું અને મુખ પર હળવી ચિંતાની રેખાઓ હતી. ભગવાન vishnuએ નારદજીને જોયા અને મંદ સ્મિત સાથે કહ્યું, પધારો નારદ, તમારું સ્વાગત છે. એવું લાગે છે કે તમે કંઈક ચિંતામાં છો. શું વાત છે? શું તમારી મુસાફરીમાં કોઈ અડચણ આવી છે? નારદજીએ માથું નમાવીને ભગવાન vishnuને પ્રણામ કર્યા અને કહ્યું, હે પ્રભુ, હું હમણાં જ પૃથ્વીલોકથી પાછો આવી રહ્યો છું. પૃથ્વીનું ભ્રમણ કરતા મેં એક અત્યંત વિચિત્ર દ્રશ્ય જોયું. ત્યાં કેટલાક લોકો પીપળાના વૃક્ષને કાપતા દેખાયા, જાણે તેમને તેના મહત્વનું કોઈ જ્ઞાન જ ન હોય. બીજી તરફ કેટલાક તપસ્વી મુનિ અને સાધક તે વૃક્ષની પૂજા કરી રહ્યા હતા. તેઓ તેની પરિક્રમા કરતા, તેના પર જળ અર્પણ કરતા અને મંત્રોચ્ચાર કરતા આપની સ્તુતિ કરી રહ્યા હતા.
હે પ્રભુ, આ વિરોધાભાસ જોઈને મારા મનમાં જાણવાની ઈચ્છા ઉત્પન્ન થઈ. પીપળાના વૃક્ષનું શું રહસ્ય છે? આ વૃક્ષ એટલું પવિત્ર કેમ છે કે કેટલાક લોકો તેની પૂજા કરે છે અને જેમને તેનું જ્ઞાન નથી તેઓ તેને કાપવાનું પાપ કેમ કરે છે? કૃપા કરીને મને તેના મહત્વ વિશે વિસ્તારથી જણાવો, જેથી હું આ જ્ઞાનને લોકોમાં ફેલાવી શકું. ભગવાન vishnu ના મુખ પર એક કોમળ સ્મિત ખીલી ઉઠ્યું. તેઓ ધીમા સ્વરમાં બોલ્યા, હે નારદ, તમારો પ્રશ્ન અત્યંત મહત્વપૂર્ણ છે. પીપળાનું વૃક્ષ કોઈ સામાન્ય વૃક્ષ નથી. આ વૃક્ષ સ્વયં મારા સ્વરૂપનું પ્રતીક છે. તે માત્ર દેવતાઓનું નિવાસ સ્થાન જ નથી, પરંતુ તેની પૂજાથી મનુષ્યોના તમામ પાપોનો નાશ થાય છે અને તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે. સાંભળો, હું તમને પીપળાના વૃક્ષના મહત્વની એક કથા સંભળાવું છું, જે એ સ્પષ્ટ કરશે કે આ વૃક્ષ કેમ પવિત્ર છે અને કેમ તેની પૂજા કરવી જોઈએ. હે નારદ, આ વાર્તાનું ફક્ત વર્ણન કરવું અને તેને સાંભળવું એ જ મનુષ્યને પુણ્ય અપાવે છે. જે પણ આ પવિત્ર કથાને શ્રદ્ધા અને ભક્તિ સાથે સાંભળે છે અથવા સંભળાવે છે તેને અસંખ્ય પુણ્ય પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ આ કથા સાંભળે છે તેના અનેક જન્મોના ભેગા થયેલા પાપોનો નાશ થાય છે, ભલે તેણે પોતાના અજ્ઞાનમાં કેટલું પણ મોટું પાપ કેમ ન કર્યું હોય. આ કથાને સાંભળવા માત્રથી તેને પાપોથી મુક્તિ મળે છે. આ કથા સાંભળનાર પોતાના પિતૃઓનો આશીર્વાદ પામે છે, તેના પૂર્વજો સંતુષ્ટ થાય છે અને તેને સુખ, સમૃદ્ધિ અને શાંતિનું વરદાન આપે છે. આનું પરિણામ એ આવે છે કે પિતૃઓનું ઋણ ચૂકવાઈ જાય છે અને તેમના પ્રગતિના માર્ગમાં રહેલા અવરોધો દૂર થાય છે. આ કથા સાંભળનાર વ્યક્તિ પોતાના ઘરમાં દુર્ભાગ્ય, દરિદ્રતા અને કષ્ટોને દૂર કરે છે. તેના પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને લક્ષ્મીનો વાસ થાય છે. તેનું જીવન હંમેશા મંગલમય રહે છે. જો કોઈ સ્ત્રી કે પુરુષને સંતાન સુખની પ્રાપ્તિમાં બાધા આવી રહી હોય તો તે આ કથાને સાંભળીને પીપળાના વૃક્ષની પૂજા કરે તો તેને સંતાન સુખની પ્રાપ્તિ અવશ્ય થાય છે. નારદજીએ આનંદ અને જિજ્ઞાસાથી કહ્યું, પ્રભુ, હું ધ્યાનથી સાંભળી રહ્યો છું, કૃપા કરીને આ કથાનું વર્ણન કરો. મિત્રો, આ કથામાં આગળ વધતા પહેલાં આપ સૌને ખાસ વિનંતી છે, જો તમે આ ચેનલમાં પહેલીવાર આવ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ vishnu અથવા જય shri krishna અવશ્ય લખજો, જેથી ભગવાનની કૃપા આપણા પર હંમેશા બની રહે. તો ચાલો આગળની કથા શરૂ કરીએ. ભગવાન vishnu એ કહ્યું, હે નારદ, પૂર્વકાળની વાત છે. એક અત્યંત ગરીબ વ્યક્તિ રહેતો હતો, જેનું નામ હરિદાસ હતું. હરિદાસ ઈમાનદાર અને પરિશ્રમી હતો, પરંતુ તેનું જીવન અત્યંત મુશ્કેલીઓથી ભરેલું હતું. તે જંગલમાંથી લાકડા કાપીને તેમને વેચતો અને જેમ તેમ પોતાના પરિવારનું ભરણ પોષણ કરતો હતો.
તેનો પરિવાર મોટો હતો. વૃદ્ધ માતા પિતા, તેની પત્ની ગાયત્રી અને ત્રણ નાના નાના બાળકો. હરિદાસ દિવસ રાત મહેનત કરતો, છતાં પરિવાર માટે પૂરતું ભોજન કરવું મુશ્કેલ થઈ જતું હતું. તેના ઘરમાં કોઈ પણ પ્રકારનું ધાર્મિક કાર્ય થતું નહોતું અને ન તો દેવતાઓની પૂજા અર્ચના થતી હતી. હરિદાસને શાસ્ત્રો અને ધાર્મિક મહત્વ વિશે કાંઈ પણ જ્ઞાન નહોતું. એક દિવસ હરિદાસ હાથમાં કુહાડી લઈને જંગલ તરફ નીકળ્યો. તે સવારથી જ જંગલના એક એક ખૂણે ફરતો રહ્યો, પણ તેને લાકડા તો દૂર, એક પણ સૂકું ઝાડ ન મળ્યું. તેનો થાક વધતો જતો હતો અને તડકો ખૂબ જ આકરો હતો, કારણ કે સૂર્ય બરાબર માથા પર હતો. હરિદાસને ચિંતા થવા લાગી કે જો તે આજે લાકડા નહીં લઈ જાય તો ઘરમાં ચૂલો નહીં સળગે. ભૂખ અને તરસથી કંટાળીને તે જંગલમાં વધુ દૂર સુધી ચાલવા માંડ્યો. જંગલનો આ ભાગ અત્યંત ભયાનક હતો. ઊંચા ઊંચા વૃક્ષો, ઘટ્ટ વેલાઓ અને ઝાડીઓએ સૂર્યનો પ્રકાશ પણ ધરતી પર આવવા દીધો નહોતો. જગ્યાએ જગ્યાએ સાપ, વીંછી અને અન્ય હિંસક જીવોના ખતરા પણ દેખાતા હતા. પરંતુ હરિદાસની લાચારી તેને ત્યાં સુધી ખેંચી લાવી હતી. ઘણીવાર સુધી ભટક્યા પછી અચાનક તેની નજર એક વિશાળ વૃક્ષ પર પડી. તે વૃક્ષ પોતાની આસપાસ એક અજીબ તેજ ફેલાવી રહ્યું હતું. તેની ડાળીઓ જાણે આકાશને સ્પર્શી રહી હતી અને તેના મૂળ ધરતીને ઊંડેથી બાંધીને રાખેલા હતા. આ પીપળાનું વૃક્ષ હતું. હરિદાસે મનમાં વિચાર્યું, અરે વાહ, કેટલું મોટું અને મજબૂત વૃક્ષ છે. જો હું તેની કેટલીક ડાળીઓ કાપી લઉં તો આજનું કામ થઈ જશે. પછી તેણે કુહાડીને મજબૂતીથી પકડી અને વૃક્ષ પાસે પહોંચ્યો. વૃક્ષ નીચે ઊભો રહીને તેણે એક ક્ષણ માટે આમ તેમ જોયું અને કુહાડી ઊંચી કરી. જેવો જ તે કુહાડીથી વૃક્ષ પર પ્રહાર કરવા જતો હતો, ત્યારે જ એક ભયાનક અવાજ ગુંજી ઉઠ્યો, જે કોઈ સ્ત્રીનો અવાજ હોય તેવો લાગતો હતો. હે મનુષ્ય, ઊભા રહો, તમે આ શું અનર્થ કરવા જઈ રહ્યા છો? હરિદાસ ચોંકીને આમ તેમ જોવા લાગ્યો, પણ ત્યાં કોઈ દેખાયું નહીં. બીજી જ ક્ષણે વૃક્ષના થડ પાસે એક ભયાનક કાળા રંગનો સાપ પ્રગટ થયો. તે સાપની આંખો ચમકી રહી હતી, જાણે તેમાં અગ્નિની જ્વાળાઓ સળગી રહી હોય. હરિદાસ ભયભીત થઈને પાછો ખસી ગયો. સાપ ધીમે ધીમે તેની સામે આકાર લેવા લાગ્યો. તે હવે સાપ નહીં, પરંતુ એક સુંદર સ્ત્રીનું સ્વરૂપ ધારણ કરી ચૂક્યો હતો. આ કોઈ સામાન્ય સ્ત્રી નહોતી, પરંતુ એક નાગ કન્યા હતી. તેનો ચહેરો તેજસ્વી હતો અને તેની આંખોમાં અપાર રહસ્ય છલકાઈ રહ્યું હતું. પછી નાગકન્યાએ ગંભીર સ્વરમાં કહ્યું, હે મનુષ્ય, તમે આ પવિત્ર પીપળાનું વૃક્ષ કાપવા જઈ રહ્યા હતા, શું તમને તેનું જ્ઞાન નથી કે પીપળાના વૃક્ષમાં દેવતાઓનો વાસ હોય છે? તેને કાપવાથી તમને મોટું પાપ લાગશે. હરિદાસના શ્વાસ ઝડપી થઈ ગયા. તે ભયભીત થઈને ધ્રુજતા અવાજમાં બોલ્યો, હે દેવી, તમે કોણ છો અને તમે મારી સાથે મનુષ્યની વાણીમાં કેવી રીતે વાત કરી રહ્યા છો? મેં તો આવું કંઈ ક્યારેય સાંભળ્યું પણ નહોતું. કૃપા કરીને મને જણાવો કે તમે કોણ છો અને આ વૃક્ષ કેમ આટલું વિશેષ છે? નાગકન્યા હસી અને બોલી, હે મનુષ્ય, હું આ પીપળાના વૃક્ષની રક્ષક છું. મારું નામ નાગીની સુરસા છે. આ વૃક્ષ મારા માટે ખૂબ પ્રિય છે, કારણ કે આ જ વૃક્ષમાં મારો વાસ છે અને આ વૃક્ષ સાથે મારું આ જોડાણ ફક્ત આ જન્મનું જ નથી, પરંતુ તે એક જૂની કથાનું પરિણામ છે. સાંભળો, હું તમને મારા પૂર્વજન્મની કથા સંભળાવું છું. આ કહેતા જ નાગકન્યા સુરસાનો ચહેરો ગંભીર થઈ ગયો. તેની આંખોમાં ભૂતકાળનું એક ઊંડું રહસ્ય ચમકી ઉઠ્યું. હરિદાસ આશ્ચર્ય અને ઉત્સુકતાથી તેની સામે જોઈ રહ્યો હતો, કારણ કે આ બધું તેના માટે અત્યંત અદ્ભુત અને વિચિત્ર હતું. નાગકન્યાએ પોતાની વાત કહેવાનું શરૂ કર્યું. નાગકન્યાએ ઊંડો શ્વાસ લીધો અને હરિદાસ તરફ જોયું. હે મનુષ્ય, પાછલા જન્મમાં મારું નામ સુમતિ હતું. હું એક પ્રતિષ્ઠિત વૈશ્ય પરિવારમાં જન્મી હતી. મારા પિતા એક ધનવાન વેપારી હતા અને તેમણે મારા લગ્નનું આયોજન ખૂબ ધામધૂમથી કર્યું હતું. મારા લગ્ન એક પુણ્યાત્મા અને જ્ઞાની વૈશ્ય પુત્ર સાથે થયા હતા, જેનું નામ ધર્મપાલ હતું. મારા પતિ અત્યંત ધાર્મિક પ્રવૃત્તિના હતા અને અનાજનો વેપાર કરતા હતા. તેઓ સાદગીથી જીવન જીવતા હતા, પણ તેમનું મન ધર્મ અને સારા કામોમાં લાગેલું રહેતું હતું. પરંતુ હું તેમના ગુણોથી ખૂબ વિરુદ્ધ હતી. મારો સ્વભાવ અત્યંત સ્વાર્થી અને અહંકારી હતો. હું ન તો મારા પતિનું આદર કરતી હતી અને ન તો કોઈ પણ પ્રકારના ધર્મ કર્મમાં રુચિ રાખતી હતી. મને દેવી દેવતાઓની પૂજા નકામી લાગતી હતી. મારું મન હંમેશા સાંસારિક સુખો અને ધન સંપત્તિમાં લીન રહેતું. મારા પતિ મને સમજાવતા રહેતા કે આપણે જીવનમાં પુણ્યના કાર્યો કરવા જોઈએ, દેવતાઓની પૂજા કરવી જોઈએ, પરંતુ હું તેમની વાતોને હંમેશા નકારી કાઢતી. અમારા ગામની પાસે એક મુનિનો આશ્રમ હતો. તે આશ્રમ શાંત, પવિત્ર અને પ્રકૃતિની છાયામાં વસેલો હતો. ત્યાંના વાતાવરણમાં એક અલૌકિક શાંતિ હતી. મુનિએ પોતાના આશ્રમના આંગણામાં એક નાનું પીપળાનું વૃક્ષ લગાવ્યું હતું. ગામના લોકો ત્યાં નિયમિત રીતે પૂજા કરવા આવતા હતા. તેઓ પીપળાના વૃક્ષની ચારે બાજુ દીવા પ્રગટાવતા, જળ ચઢાવતા અને તેની પરિક્રમા કરતા. તેમનો વિશ્વાસ હતો કે આ વૃક્ષમાં ભગવાન vishnu નો વાસ છે અને તેની પૂજા કરવાથી તેમના પિતૃઓ પ્રસન્ન થાય છે. લોકોની શ્રદ્ધા અને ભક્તિથી તે વૃક્ષ ખૂબ જ ઓછા સમયમાં વિશાળ થઈ ગયું. એક દિવસની વાત છે, હું તે આશ્રમ પાસેથી પસાર થઈ રહી હતી. ત્યાં મેં જોયું કે એક બ્રાહ્મણ અત્યંત શ્રદ્ધાથી તે પીપળાના વૃક્ષની પૂજા કરી રહ્યો હતો. તે વૃક્ષના થડે જળ ચઢાવી રહ્યો હતો અને મંત્રોચ્ચાર કરી રહ્યો હતો.
આ દ્રશ્ય જોઈને હું મોટેથી હસવા લાગી અને કડવા સ્વરમાં કહ્યું, અરે બ્રાહ્મણ, તમે મૂર્ખાઓની જેમ આ વૃક્ષની પૂજા કેમ કરી રહ્યા છો? આ તો ફક્ત એક ઝાડ છે, ના ફળ આપે છે ના ફૂલ. શું આ ઝાડ કોઈ કામનું પણ છે? આ ખોટો ઢોંગ છે, તમારી પૂજાનો કોઈ લાભ નથી. મારા શબ્દો સાંભળીને તે બ્રાહ્મણ અત્યંત શાંત ભાવથી મારી તરફ જોતો રહ્યો. પછી તે ગંભીર સ્વરમાં બોલ્યો, હે દેવી, તમારું અજ્ઞાન જ તમારા આ વર્તનનું કારણ છે. શું તમને ખબર નથી કે આ પીપળાનું વૃક્ષ માત્ર એક સામાન્ય વૃક્ષ નથી? આ વૃક્ષમાં સ્વયં ભગવાન vishnu નો વાસ હોય છે. આ વૃક્ષ જીવિત છે અને અત્યંત પવિત્ર છે. તેની પૂજા કરવાથી ભગવાન vishnu પ્રસન્ન થાય છે. તેના મૂળમાં જળ ચડાવવાથી પિતૃઓનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અનેક જન્મોના પાપ આ વૃક્ષની પૂજાથી સમાપ્ત થઈ જાય છે. આ વૃક્ષ માનવ જીવન માટે વરદાન સ્વરૂપ છે. તે બ્રાહ્મણની વાતોએ મારા અહંકારને વધુ ભડકાવી દીધો. મેં ખરાબ શબ્દોથી તેની અને તે ઝાડની મજાક ઉડાવી. હું ગુસ્સામાં આવીને તે વૃક્ષ પાસે પહોંચી અને કટાક્ષ સ્વરમાં કહ્યું, જોઈએ તમારું આ વૃક્ષ કેટલું મહાન છે. આ કહીને મેં આવેશમાં આવીને પીપળાના વૃક્ષને લાત મારી દીધી. જેવી મારી લાત તે વૃક્ષને વાગી તે જ ક્ષણે એક વિચિત્ર ઘટના ઘટી. મારા પગથી લઈને શરીરના અન્ય અંગોમાં બળતરા થવા લાગી. તે બળતરા અસહ્ય હતી. મેં જોયું કે મારા શરીરમાં પરિવર્તન થઈ રહ્યું હતું. ધીમે ધીમે મારું રૂપ બદલાવા લાગ્યું. મારી ત્વચા કાળી પડવા લાગી અને જોત જોતામાં હું એક ભયાનક નાગણીમાં પરિવર્તિત થઈ ગઈ. નાગણીનું રૂપ ધારણ કરીને હું ત્યાં જ ચીસો પાડવા લાગી. મારી ચીસો સાંભળીને આશ્રમના મુનિ ત્યાં આવી ગયા. હું તેમના ચરણોમાં પડી ગઈ અને રડતા રડતા મેં તેમને વિનંતી કરી કે મને આ શ્રાપથી મુક્તિ અપાવો. મુનિ ગંભીર સ્વરમાં બોલ્યા, હે સ્ત્રી, તે ઘોર પાપ કર્યું છે. પીપળાના વૃક્ષને અપવિત્ર કરવું અને તેનું અપમાન કરવું ભગવાન vishnu નું અપમાન છે. તને તારા કર્મોનો દંડ મળ્યો છે. પછી મેં કાંપતા હાથે હાથ જોડીને મુનિને પ્રાર્થના કરી, હે ઋષિવર, કૃપા કરીને મને ક્ષમા કરો અને આ શ્રાપથી મુક્તિનો કોઈ ઉપાય બતાવો. હું મારા પાપો માટે પસ્તાવો કરવા માંગુ છું. તે મુનિએ ગંભીર સ્વરમાં કહ્યું, હે પાપિણી, તારે આ શ્રાપથી મુક્ત થવા માટે સો વર્ષ સુધી આ પીપળાના વૃક્ષ પર નિવાસ કરવો પડશે અને તેની રક્ષા કરવી પડશે. જ્યારે સો વર્ષ પૂર્ણ થશે ત્યારે તારા પતિ અહીં આવશે અને આ વૃક્ષ પર જળ અર્પણ કરશે. તે જ દિવસે તને આ શ્રાપથી મુક્તિ મળશે. એટલું કહીને મુનિ ત્યાંથી ચાલ્યા ગયા. ત્યારથી હું આ જ વૃક્ષ પર વાસ કરી રહી છું. આ વૃક્ષ દિવસે દિવસે વધતું ગયું અને હું દિવસ રાત તેની રક્ષા કરું છું.
જેથી કોઈ તેને નુકસાન ન પહોંચાડે. આજે મારા સો વર્ષ પૂરા થઈ ચૂક્યા છે. હું રાહ જોઈ રહી છું કે મારા પતિ ધર્મપાલ અહીં આવે અને આ વૃક્ષ પર જળ અર્પણ કરે, ત્યારે જ મને આ સર્પ યોનિમાંથી મુક્તિ મળશે. આ કહેતા જ નાગકન્યાની આંખોમાં આંસુ આવી ગયા. તેના અવાજમાં પીડા અને પસ્તાવો સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. હરિદાસ આ બધું સાંભળીને સ્તબ્ધ થઈ ગયો. તે સમજી શકતો નહોતો કે જે કંઈ તેણે સાંભળ્યું તે સપનું હતું કે હકીકત. તેના હૃદયમાં ભય અને શ્રદ્ધાનો સંચાર થઈ રહ્યો હતો. નાગકન્યાની કરુણામય કથા સાંભળીને હરિદાસ સ્તબ્ધ થઈ ગયો. તેની આંખોમાં આશ્ચર્ય અને અવિશ્વાસના ભાવ તરવા લાગ્યા. તેને આ વાત સમજાઈ રહી નહોતી કે તે પોતે આ ઘટના સાથે કઈ રીતે જોડાયેલો હતો. ત્યારે જ એક દિવ્ય તેજ સાથે આશ્રમના મુનિ ત્યાં પ્રગટ થયા. તેમનો સ્વર ગંભીર અને આશીર્વાદથી ભરેલો હતો. મુનિએ હરિદાસ તરફ જોતા કહ્યું, હે હરિદાસ, આ બધું તારા પૂર્વજન્મના કર્મોનું જ પરિણામ છે. શું તું જાણવા માંગે છે કે તું આ નાગકન્યાના જીવનમાં શું સ્થાન રાખે છે? હરિદાસે ઉત્સુકતાથી મુનિ તરફ જોયું અને કાંપતા સ્વરમાં કહ્યું, હે ઋષિવર, મારા પર કૃપા કરો અને મારા જન્મોના રહસ્યનું જ્ઞાન આપો. આ બધું શું થઈ રહ્યું છે? હું આ નાગકન્યા સાથે કઈ રીતે જોડાયેલો છું? મુનિએ પોતાની આંખો બંધ કરી અને તેમના મુખ પર એક ગંભીર તેજ ઉભર્યું. પછી તેમણે કહેવાનું શરૂ કર્યું, હે હરિદાસ, સાંભળ તારા પૂર્વજન્મની કથા. આ નાગકન્યા, જેનું નામ સુમતિ છે, તેનો પતિ તું જ હતો. તે જન્મમાં તું ધર્મપાલ નામનો એક પુણ્યાત્મા વેપારી હતો. તે સુમતિ સાથે લગ્ન કર્યા હતા અને તેનું જીવન સુધારવાનો દરેક શક્ય પ્રયાસ કર્યો હતો. તું એક ધર્મનિષ્ઠ અને સત્યવાદી વ્યક્તિ હતો. તે સુમતિને સન્માર્ગ પર લાવવા માટે અનેક પ્રયાસો કર્યા, પરંતુ તેણે તારા પ્રયત્નોની અવગણના કરી. હરિદાસે આશ્ચર્ય અને અવિશ્વાસ સાથે કહ્યું, શું હું આ નાગકન્યાનો પતિ હતો? મુનિએ હસતા હસતા કહ્યું, હરિદાસ, સુમતિએ પોતાના અહંકાર અને અજ્ઞાનના કારણે પીપળાના વૃક્ષનું અપમાન કર્યું હતું, જેના કારણે તેને સર્પ યોનિનો શ્રાપ મળ્યો. પરંતુ ભગવાન vishnu એ તારા પુણ્ય કર્મોના કારણે આ નિયમ બનાવ્યો કે ફક્ત તારા હાથેથી જળ અર્પણ કરવાથી સુમતિને આ શ્રાપથી મુક્તિ મળશે. તું અહીં સુધી ફક્ત પોતાના નસીબના કારણે આવ્યો છે. તારું આજે અહીં આવવું સંયોગ નથી, પરંતુ આ વિધિનું વિધાન છે. સુમતિ, જે અત્યાર સુધી ચૂપચાપ ઊભી હતી, મુનિની વાત સાંભળીને હરિદાસના ચરણોમાં પડી ગઈ. તેની આંખોમાંથી આંસુઓની ધારા વહેવા લાગી. તે કાંપતા સ્વરમાં બોલી, હે સ્વામી, હું મારા પૂર્વજન્મના પાપો માટે તમારી પાસે ક્ષમા માંગુ છું. મારા અહંકાર અને અજ્ઞાનના કારણે મેં તમને દુઃખ પહોંચાડ્યું અને આ પીપળાના વૃક્ષનું અપમાન કર્યું. પરંતુ આજે હું તમને એકવાર ફરી પ્રાર્થના કરું છું, કૃપા કરીને આ પવિત્ર વૃક્ષ પર જળ અર્પણ કરીને મને આ શ્રાપથી મુક્ત કરો.
હરિદાસની આંખોમાં કરુણા ભરાઈ આવી. તેણે નાગકન્યા પર જરા પણ ગુસ્સો કે તિરસ્કાર ન કર્યો, પરંતુ તેના હૃદયમાં શ્રદ્ધા અને સહાનુભૂતિનો ભાવ જાગી ઉઠ્યો. તેણે મુનિ તરફ જોયું અને કહ્યું, હે ઋષિવર, મને જણાવો, હું આ પુણ્ય કાર્ય કેવી રીતે પૂર્ણ કરું? મુનિએ હરિદાસને પીપળાના વૃક્ષ પાસે લઈ જઈને કહ્યું, હે શિષ્ય, આ વૃક્ષ પર શ્રદ્ધાથી જળ અર્પણ કરો અને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરો. તેનાથી તમારા પૂર્વજન્મના બંધનો સમાપ્ત થઈ જશે અને સુમતિને પણ મુક્તિ મળશે. હરિદાસે પાસે રાખેલા કળશમાંથી જળ ભર્યું. તે પીપળાના વૃક્ષ સામે ઊભો રહ્યો અને પોતાના મનમાં ભગવાન વિષ્ણુનું ધ્યાન કરતા જળ અર્પણ કરવા લાગ્યો. જેવી તેણે જળની ધાર પીપળાના મૂળમાં ચઢાવી, એક અદ્ભુત ઘટના ઘટી. પીપળાના વૃક્ષ નીચે એક દિવ્ય પ્રકાશ ફેલાયો અને નાગકન્યાનું સર્પરૂપ ધીમે ધીમે નષ્ટ થવા લાગ્યું. તે સ્થાને એક સુંદર તેજસ્વી સ્ત્રી પ્રગટ થઈ. તેનો ચહેરો ચમકી રહ્યો હતો, જાણે તે સ્વયં એક દેવી હોય. સુમતીએ હાથ જોડીને હરિદાસ અને મુનિને પ્રણામ કર્યા. સુમતીએ કહ્યું, હે સ્વામી, તમારા પુણ્ય અને ભગવાન વિષ્ણુની કૃપાથી મને આજે આ અભિશાપથી મુક્તિ મળી છે. હું તમારી આભારી છું. તમે માત્ર મારા પાપોનું પ્રાયશ્ચિત જ નહીં કરાવ્યું, પરંતુ મને મોક્ષના માર્ગ પર લઈ આવ્યા. મુનિએ આશીર્વાદ આપતા કહ્યું, હે સુમતિ, હવે તું સ્વર્ગલોકમાં પ્રયાણ કર. તારા આ શ્રાપનો અંત આવી ગયો છે. ભગવાન vishnu તને આશીર્વાદ આપે. સુમતીએ એકવાર ફરી પીપળાના વૃક્ષની પરિક્રમા કરી અને ત્યાંથી દિવ્ય પ્રકાશ સાથે સ્વર્ગલોકમાં ચાલી ગઈ. આ ઘટના પછી હરિદાસના જીવનમાં મોટું પરિવર્તન આવ્યું. તેણે પીપળાના વૃક્ષના મહિમાને સમજ્યો અને દરરોજ તેની પૂજા કરવા લાગ્યો. તેણે પોતાના પરિવારને પણ ધર્મના માર્ગ પર ચાલવાની પ્રેરણા આપી. તે જાણી ગયો કે પવિત્ર વૃક્ષોનું સન્માન અને દેવતાઓનું સ્મરણ જીવનને સફળ બનાવે છે. ભગવાન વિષ્ણુએ પીપળાના વૃક્ષના મહત્વની કથા સમાપ્ત કરી. તેમના મુખ પર કરુણા અને દિવ્યતાનું તેજ ઝળકી રહ્યું હતું. દેવર્ષિ નારદજી અત્યંત ભાવવિભોર થઈને બેઠા હતા. તેમણે ભગવાન વિષ્ણુની સ્તુતિ કરતા કહ્યું, હે પ્રભુ, તમે પીપળાના વૃક્ષની મહિમાની આ કથા સંભળાવીને મારી જિજ્ઞાસાને શાંત કરી. હું ધન્ય થઈ ગયો. આ કથાથી એ સ્પષ્ટ થયું કે મનુષ્ય પોતાના અજ્ઞાન અને અહંકારના કારણે જ પાપના માર્ગ પર ચાલે છે, પરંતુ તમારી કૃપાથી જ તેનો ઉદ્ધાર શક્ય છે. આ વૃક્ષ માત્ર પવિત્ર જ નથી, પરંતુ સ્વયં તમારું દિવ્ય સ્વરૂપ છે. ભગવાન vishnu હસતા હસતા બોલ્યા, હે નારદ, આ સત્ય છે. પીપળાનું વૃક્ષ સૃષ્ટિનું જીવન છે. તેના મૂળમાં હું સ્વયં નિવાસ કરું છું. થડમાં ભગવાન શિવનો વાસ છે અને ડાળીઓમાં બ્રહ્માનો. આ વૃક્ષની પૂજા કરવાથી મનુષ્ય ત્રિદેવનો આશીર્વાદ પ્રાપ્ત કરે છે. જે પણ આ કથાને શ્રદ્ધાથી સાંભળશે, સંભળાવશે અથવા પીપળાના વૃક્ષની પૂજા કરશે, તેને મારા પરમધામની પ્રાપ્તિ થશે.
તેના તમામ પાપોનો નાશ થશે અને તેને જીવનમાં સુખ, શાંતિ તથા પરલોકમાં મોક્ષનો આશીર્વાદ મળશે. નારદજીએ કહ્યું, હે પ્રભુ, હું તરત જ પૃથ્વીલોક પર જઈશ અને આ કથાનો પ્રચાર કરીશ. હું લોકોને એ જણાવીશ કે પીપળાના વૃક્ષનું અપમાન ન કરવું જોઈએ. તેની પૂજા કરીને તેઓ તમારા સાનિધ્યને પ્રાપ્ત કરી શકે છે. તો મિત્રો, આ રીતે ભગવાન vishnu એ નારદજીને પીપળાના વૃક્ષનો મહિમા સંભળાવ્યો છે. આશા છે તમને આ કથા પસંદ આવી હશે. વિડીયોને લાઇક જરૂર કરજો અને કોમેન્ટમાં જય શ્રી હરિ vishnu અવશ્ય લખજો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. સૌને જય shri krishna, રાધે રાધે, હર હર મહાદેવ.